આજે 7મી ફેબ્રુઆરી 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ વનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામીના આ પદની ચોથી પંક્તિ, અંતિમ પંક્તિ, જેમાં મુક્તાનંદ સ્વામી ગોકુળની ગોપાંગનાઓનો ભગવાનના માટેનો જે અલૌકિક પ્રેમ હતો, અનન્ય અને અદ્વિતીય પ્રેમ હતો, નિષ્કામ પ્રેમ હતો, એ પ્રેમનો મહિમા ગાઈ રહ્યા છે. ને આપણને સૌને સહેજે સહેજે પણ આધ્યાત્મિક માર્ગમાં ચાલતા સંતો, ભક્તો, મુમુક્ષુઓને ખ્યાલ આવે કે વેદો ભણો, તપ કરો, વ્રત કરો, દાન કરો, યજ્ઞ કરો, યાત્રા કરો, આધ્યાત્મિક માર્ગમાં આ કરવું જરૂરી છે, જેનાથી આપણે ભગવાન કે સંતની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકીએ, એની ના નથી. પરંતુ એ તમામ સાધનો, કરોડો કરોડો સાધનો એક પલ્લામાં મૂકો અને સામા પલ્લાની અંદર વિશુદ્ધ હૃદયવાળા, પ્રગટની ભક્તિ કરવાવાળા ભક્તનો એક ક્ષણિક પ્રેમ મૂકો, એની તુલનામાં આ તમામ સાધનો આવી શકે નહીં. એટલા માટે મુક્તાનંદ સ્વામીએ ગાયું, વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે.
ભક્તપણું એટલે પ્રેમ, ભક્તપણું એટલે ભક્તિ. થોડા સમય પહેલાં જ ધનુર્માસના પાઠમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજે એક જ વાક્ય લખેલું કે ભક્તિ કરે તે ભક્ત, પ્રગટની ભક્તિ કરે તે ભક્ત. પ્રગટમાં, પ્રગટના વચનમાં, પ્રગટની ક્રિયામાં, પ્રગટના માનુષી ચરિત્રમાં દિવ્ય ભાવ રાખે તે ભક્ત. કારણ કે એ ભક્તને ભગવાનની સાથે પ્રેમ થયો છે એટલા માટે લૌકિક રીતે અને બાહ્ય રીતે દેખાતા માનવી ચરિત્રની અંદર પણ એને શંકા કુશંકા ન થાય, એ બધું એને ગમે. એમાં એને રુચિરપણાનો, દિવ્યપણાનો, મધુરપણાનો ભાવ જાગે. વઢે, ટોકે, બોલાવે, ન બોલાવે, ગમો અણગમો બતાવે તો પણ એ ભક્ત ભગવાનથી લેશ માત્ર પણ અળગો ન થાય. ભક્તને ભગવાનના માટેને જે ભગવાનપણાનો ભાવ છે એમાં ક્યારેય પણ ઓટ ન આવે. ભલે સગા સંબંધી, સમાજના લોકો, દુષ્ટ લોકો, અજ્ઞાની લોકો નિંદા કરે, ટીકા કરે, તેમ છતાં પણ એના પ્રેમના સમુદ્રની અંદર ભક્ત હંમેશા માટે ડૂબેલો રહે. વ્રજ વનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે. કબીરની સાખી પણ આપણને સાંભળવા જેવી. પોથી પઢી પઢી જગમુવા. પોથી એટલે કે એમાં વેદો પણ આવ્યા, ઉપનિષદો પણ આવ્યા, ભાગવત પણ આવ્યું, પુરાણો પણ આવ્યા, ગીતા પણ આવી, દુનિયાના તમામ તમામ આધ્યાત્મિક શાસ્ત્રો આવી ગયા અને કંઠસ્થ કર્યા હોય અને કંઠસ્થ કરતા કરતા દેહ પાડી દીધો હોય, આવી ઉગ્ર કઠણ અનન્ય સાધના કરી હોય તો પણ જ્ઞાની અને સંત મહાપુરુષની નજરમાં એની મહત્તા નથી જો એના હૃદયમાં ભગવાનના માટેનો પ્રેમ ન હોય. પોથી પઢી પઢી જગમુવા ભયાન પંડિત કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સ પંડિત હોય. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય.
ગોપીઓને આપણે પંડિત કહી શકીએ, ગોપીઓને આપણે બુદ્ધિશાળી કહી શકીએ, ગોપીઓને આપણે ભક્ત કહી શકીએ, ગોપીઓને આપણે એકાંતિક કહી શકીએ, શબરીબાઈને પંડિત કહી શકે, વિદુષ કહી શકે. શાસ્ત્રોના શ્લોકો, મંત્રો તમે બોલતા હો, એના ઉપર એક જ મંત્ર ઉપર કલાકોના કલાકો સુધી પ્રવચન કરતા હો તો જ તમે પંડિત એવું નથી. ઢાઈ અક્ષર પ્રેમકા, જેને ભગવાનની સાથે, પ્રગટ ભગવાનની સાથે પ્રેમ થયો, પઢે સ પંડિત હોય. આટલો કર્યો તે મહાન વિદ્વાન છે, બુદ્ધિશાળી છે. સગરામ ભક્ત પંડિત, જોબન પગી પંડિત, પ્રહલાદજી પંડિત, પાંડવો પંડિત, અમરીશ રાજા પંડિત, ઉદ્ધવજી પંડિત, પેલી કુબડી કુબજા બાઈ પણ પંડિત. જેણે જેણે ભગવાનને ઓળખ્યા, ભગવાનમાં પ્રેમ કર્યો, ભગવાનમાં લગાવ થઈ ગયો, એ ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય ને કાળા અક્ષરને કુહાડે મારતો હોય તો પણ એ વિદ્વાન છે, પંડિત છે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ પ્રીછે તે સંત સુધીરા રે. મુક્તાનંદ સ્વામી આ ગોપીઓને સંતનું વિશેષણ લગાડે છે. એકાંતિક સંત, પરમ ભક્ત એવી સંત, જ્ઞાની સંત, ધર્મ નિયમ, વૈરાગ્ય અને સમજણમાં શોરાપુરા એવા ભક્ત, એવી પ્રકારનું વિશેષણ મુક્તાનંદ સ્વામી લગાડે છે. એમના શરીર ઉપર ભગવા કપડાં નહોતા. એ ગોપીઓએ પોતાના શરીર ઉપર ભભૂતિ નહોતી લગાવી. એ ગોપીઓએ પોતાના માતા પિતા, કુટુંબ, કબીલાનો ત્યાગ કરી જંગલમાં જે ગુફામાં જઈને ધ્યાન ધારણા નહોતા કર્યા. માત્ર ને માત્ર ભગવાન કૃષ્ણની સાથે પ્રેમ કર્યો. એ પ્રેમની અંદર શાસ્ત્રમાં લખાયેલા તમામ તમામ સાધનો આવી જાય છે. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સ પંડિત હોય.
માળામાં વધારો કરીએ, ભજનમાં વધારો કરીએ, દાનમાં વધારો કરીએ, દંડવતમાં વધારો કરીએ, ઘણું ઘણું આપણે વધારે સાધનાની અંદર આગળ વધતા જઈએ છીએ, પરંતુ આપણા હૈયામાં ભગવાનના માટેના પ્રેમની અંદર વધારો થયો કે નહીં? એ વધારો કરવા માટે સંત ભગવંત અને ઠાકોરજીના ચરણોની અંદર પ્રાર્થના કરવાની જરૂર છે. મને ભક્તિ આપો, મને દિવ્ય ભાવ આપો, મને દાસત્વ ભાવ આપો, મને આપનું સ્વરૂપ ઓળખાવજો. આપની કોઈ પણ નાની મોટી લીલા, ચરિત્ર, ક્રિયામાં ક્યારેય પણ અભાવ ગુણ ન આવે, મનુષ્ય ભાવ ન આવે. આ ભક્તિ છે. આખું ભાગવત વાંચો અને ગોપીઓના જેટલા જેટલા પ્રસંગો બીજા પુરાણોમાં લખ્યા છે એમાં તમને એવો એક પણ પ્રસંગ નહીં મળે કે એક પણ ગોપીને ભગવાન કૃષ્ણનો અભાવ આવ્યો હોય, એક પણ ગોપીને ભગવાનના પ્રત્યે નફરત થઈ હોય, ઘૃણા તિરસ્કારની ભાવના થઈ હોય, એવો એક પણ પ્રસંગ તમને કોઈ પણ પુરાણમાં વાંચવા સાંભળવા નહીં મળે. આ ભક્તિ છે, આ પ્રેમ છે. અને આનું નિરૂપણ કરતા, આનું વર્ણન કરતા વ્યાસ ભગવાન તો થાક્યા નથી, સુખદેવજી પણ થાક્યા નથી, મુક્તાનંદ, બ્રહ્માનંદ, નિષ્કુળાનંદ સ્વામી જેવા વૈરાગી સંતો પણ થાક્યા નથી. અરે અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજે વચનામૃતમાં કેટલી વખત પ્રગટની ભક્તિ કરવાવાળી ગોપીઓની મહિમાની વાતો કરી છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.